ચાલો, આજનું જમવાનું આવી ગયું છે. ગ્રીન ઓળો વઘાર વિનાનો, આ વઘારવાળો, કેરી છે, રોટલો છે બાજરાનો, છાશ લીધી છે. સિઝનનો સિઝનનો છેલ્લી વાર ઓળો ગણીએ એવું કહેતા હતા મેડમ.
હા હો, છેલ્લી વાર હવે.
પછી ગરમીમાં નહીં મજા આવે કા?
નથી આવતો.
હમ હમ જૈનની.
હમ હવે બહુ સારો નથી આવતો.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના અ, અઢી અને હું જાઉં છું અત્યારે શૂટિંગમાં. બા બાપુજી આગલા દિવસનો બ્લોગ જોવે છે. મળીએ આપણે આગળ શૂટિંગમાં. હવે ચિંતા નથી, ગાડી સાફ કરવા વાળા ભાઈ આવી ગયા છે અમારા અહીંયા. નીટ એન્ડ ક્લીન હો. એક શૂટ અત્યારે પતી ગયું છે. હું છું રાજકોટમાં અ, સર્વેશ્વર ચોકમાં, જે અત્યારે રસ્તો બંધ થઈ ગયો છે. તો ધનરજનીથી આપણે આવીએ તો લેફ્ટ સાઈડ, યાજ્ઞિક રોડેથી ધનરજની પાસેથી આપણે આવીએ એટલે લેફ્ટ સાઈડ પેલી ગલીમાં આપણે ટર્ન મારીએ એટલે સર્વેશ્વર ચોક આવે છે. એક્ઝેક્ટ સામે મેહુલ્સ કિચન છે. આ બાજુ ઓલું બલી પાજીદા ધાબા જૂનું લોકેશન છે. એની એક્ઝેક્ટ સામે નીચે my style, my style ને સાહેબ, my style નામની આ કપડાની દુકાન છે. અ, ઘણી બધી વસ્તુઓ રાખે છે, jeans, shirts, T shirts, track pant, પછી એસેસરીઝમાં કેપ છે, બેલ્ટ છે, બેગ્સ છે, ઘણી બધી વસ્તુઓ છે. તમને એક નજારો બતાવું પાછળ. જો આ બેગ્સ ને એવું બધું છે. પછી આ ટ્રેક પેન્ટ્સ છે, બધા ટી શર્ટ્સ છે, આ બધા બેલ્ટ, શર્ટ્સ. અને અત્યારે ઓફર ચાલી રહી છે એમને ત્યાં બહાર જો બોર્ડ મારેલું છે, બે સાથે એક અને ત્રણ સાથે બે આ રીતના ફ્રી છે. ટી શર્ટ, શર્ટ્સ, જીન્સ એના ઉપર ઓફર ચાલી રહી છે અત્યારે. જો આ રીતના ઇન્સ્ટા થ્રી સિક્સટીમાં અત્યારે શૂટ થઈ રહ્યું છે.
દુકાનનું નામ છે my style men's clothing. અત્યારે રાજકોટમાં સોપાન લક્ઝરિયા સામે છે ડ્રીમ સિટી, આ કહેવાય છે જલારામ ચોક, ત્યાં આગળ ગોલીવાલેમાં આવ્યા છે. ગોલીવાલામાં આ સિટીની અંદર, સિટી કોર્ટયાર્ડ બિલ્ડિંગમાં તમને અહીંયા ઘણી બધી ફ્લેવરમાં ઠેરીવાળી સોડા જોવા મળશે. આપણી જૂની યાદો તમે જોતા હોય તો ઓલી ઠેરીવાળી સાદી સોડા આવતી, અત્યારે એમાં ઘણી બધી ફ્લેવરમાં આવવા માંડી છે. ખારી સોડાથી લઈ અને અલગ અલગ ફ્લેવરમાં તમને મળશે. એ સિવાય આ જગ્યાએ તમે જુઓ તો મોકટેલ્સ છે, મોજીતો છે, બબલ સોડા છે, સાદી રેગ્યુલર કાચી કેરી ને એવી બધી સોડાઓ પણ છે. તો આ લોકેશન ઉપર જરૂરથી આવવા જેવું ખરા. આ એમનું આ રીતનું મેન્યુ છે અને જસ્ટ હજી અમારું શૂટ પત્યું આ જગ્યાએ. આ તો ઉલારવા ઉલારવામાં સોડા ખાલી થઈ ગઈ.
ઉભા રહ્યો, ચોટી ગઈ ફરે.
આ સોડા ઉલારવામાં દેખાડવામાં આટલી વહી ગઈ, જુઓ તમે. બાકી જનરલી છે ને એ લોકો આપે છે બૂચ. આ રીતના તમે ખોલો અને ઠંડી હોય ચીલ્ડ એકદમ, એટલે આખી પી શકો. બહુ સરસ ટેસ્ટ છે. અને આ ખારી સોડાનું ચલણ સૌથી વધારે રાજકોટમાં છે. જે લોકો રાજકોટ બહારથી જોતા હોય ને અહીંયા આવો ને તો આ જગ્યાએ એકવાર જરૂરથી આ ખારી સોડા પીવા આવજો, મજા આવી જાય.
લે, તું આવ્યો છે. હા, નીચે જ હતા એ ભેગા જ આવ્યા.
હા,
ભેગા તે.
હાલો, શું છે ઢોકળાનું?
ને લસણ ફોલી રાખ્યું છે, હવે કરશે.
હા, ખાટા થશે કે નહીં?
ખાટા તો થાય ને,
હમ
ઓના કરતા આ વખતે જાજે ખાટા થશે.
અચ્છા,
ખાટી છાશ હતી.
ઓકે. ચાલો, પેલા મને બહુ તરસ લાગી છે, સોસ બહુ પડે છે.
પાણી છે ઘરની પાણી દે.
હમ શું
જોઈ છે લાટકીઓમાં મૂકવામાં.
આ ભીડા ઢોકળા કર્યા છે?
બાપુજી પૂરતા એક ખાઈ લીધું.
અરે યાર, તો મને પેલા ઈ ભાવે,
તમને ખાટા ભાવે છે?
મને ઈ વધારે ભાવે.
હા, તો તમે ખાઈ લ્યો.
ના, એવું નહીં પડે,
ઈ બપોરે નાખ્યો ને ઓલો જરાક, એટલે થોડા ઓછો લાગે બાપુજી.
મને ઈ ભાવે. એટલે બાપુજીને તો નહીં જ ભાવે હોય, સ્વાભાવિક છે એમ, એને બધું તરત નો ભાવે.
હે. હમ.
ભાઈવા?
ના, નથી ભાઈ.
હા, શું વાંધો આવ્યો છે આજે?
હા, માથામાં મારીને તો પાણા લાગે એવા છે.
વખાણ કર્યા હો. અમારે એક તો અહીંયા જો તમે કડબડાટીથી ચાલુ હોય સિરિયલો. બા બ્રેક આલે છે, જરાક વોલ્યુમ કરો ને ધીમું.
હા, ત્યાં રાખવી પડશે, પાછળ જવાનું.
અને બાના આ છે ખાટા ઢોકળા, સ્ટીમ ઢોકળા.
Co-powered by A U Small Finance Bank.
બહુ
बदलाव हमसे है। फॉर्चून चक्की फ्रेश आटा, मेहनत कम, सॉफ्टनेस ज्यादा। Priya Gold Marie Light Biscuits.
કેવા લાગ્યા
હાઈ ક્લાસ લાગ્યા, સરસ થયા છે.
સ્ટીમ ઢોકળા? ખાટિયા ઢોકળા ટૂંકમાં બાના ફેવરેટ છે.
હા હો,
હમ હવે મસ્ત થાય છે ને ખાટા?
મસ્ત ખાટા
હમ
પોચા.
હમ કેમ અહીંયા બેઠા છો?
બહુ ભૂખ નથી લાગી એટલે ચાખ્યા.
ચાય ખા. ઓકે.
ચાખી તો જ ખબર પડે.
હમ
હા જો, આ આનંદ ચાચુ છે.
આજે અચાનક, હા, આજે અચાનક મૂડ આવી ગયો જમીને બહાર ચક્કર મારવાનો. તો નીચે ઉતરીને રિયાને કીધું ક્યાં જવું, કે તમે લઈ જાઓ ત્યાં. એટલે મેં કર્યો કાલુને ફોન કે ભાઈ શું કરો, શું પ્લાન છે? મને કે આવી જા. તો અત્યારે અમે છીએ જામનગર હાઈવે ઉપર, એના ઘરે આવ્યા છીએ. અને એક તોફાની આવી ગયો છે અને બીજી તોફાની આવે છે હમણાં.
બીજી ની ત્રીજી, પેલા તો મેં બીજા ત્રીજી.
અને તું?
હું તો ડાઈ.
આ મારો વર્ષો જૂનો ફ્રેન્ડ છે કાલુ. અને ઘણા એ લોકોને ખ્યાલ ન હોય તો કહી દઉં, ધર્મેન્દ્રભાઈ છે એમના કઝિન ભાઈ થાય.
હમ.
ઓમ સાચું નામ છે પ્રકાશ, પ્રકાશ જેઠાણી.
હા, અને આગલા આગલા વ્લોગમાં તમે બધા ભેગા થઈને મને બહુ સંભળાવ્યું.
શું?
રામભાઈ રામભાઈ ફોન બોન ન કરવાના હોય ને, એ વ્લોગ મેં જોયો.
હા, ટાઈમસર આવી જવાનું. હા, ઓલા રામે કીધું તું ને ટાઈમે પહોંચી જવાનું, એમાં આ ભાઈ એક હતા.
હા,
એટલે હવે એમના વાઈફની રાહ જોઈએ છે અને આની નાની બેનની.
વિડીયો ચાલુ.
નાની છે કે મોટી આનાથી? આમ તો બે એક મિનિટ મોટી છે ને.
આનાથી એક મિનિટ મોટી.
આ ફૂલ તોફાની છે. અને અમે જઈએ છીએ અહીંયા હાઈવે ઉપર હેંગઆઉટ માટે એક હોટલે.
ટીજીએમ.
હા, ફેરવવાની ગોળ ગોળ. બસ તે મૂકી દીધું એને તો.
કરી લ્યો, કરી લ્યો.
અરે ના, કરે વાઈસ
ભાઈ, કરવું છે? જોઈને એન્જોય કર.
હમ દબાવ.
આવ્યું?
અહીંયા
ઓહો,
લઈ લે ટેડી. અરે
હાલો, વસૂલ કર્યા, વસૂલ.
પૈસામાં બતાવી દેતો.
બતાવો બતાવો, ટેડી બતાવો. અમે લોકો આવ્યા હતા અત્યારે રાત્રે ટીજીએમ અને વાગ્યા છે રાતના સાડા અગિયાર અને હવે જાય છે પાછા બેક ટુ હોમ. ઘરે આવી ગયા છીએ. બાપુજી વાંચે છે.
નહીં મળે, નહીં મળે, સોરી. એમાં પાસ નથી એટલા બધા છૂટા જ છે, બસો ચારસો જેવું.
નહીં આવે ને કઈ પાછું હવે?
નહીં આવે, જોઈ છે મને એટલે.
હમ
નગર તમારે ખીચામાંથી દેવા પડશે, એના કરતા એ રિટર્ન આવી હું રાખી દઉં છું. ઓકે.
ઓકે. નહીં વધવા દઈએ કઈ. મારી આગળ આઈસ્ક્રીમ કાઢીને રાખ્યો છે. નેચરલ્સ વાળાની બે વેરાયટી છે, એક કોકોનટ અને કેસર પિસ્તા. કેસર પિસ્તાનો એકચ્યુઅલમાં ફ્રેશ એકદમ કેસરના પેંડા ખાતા હોય ને એ જ ફ્લેવર આવે છે. બહુ મસ્ત છે, આપણી ફેવરિટ છે.
ના, કોકોનટ સૌથી સારો આવે છે.
એનો સૌથી વધારે ફેમસ અને પ્રખ્યાત ને ખપતો આઈસ્ક્રીમ કોકોનટ છે, પણ મને કેસર પિસ્તા ભાવે છે.